Welcome back to my vlog. Lakshya ઉઠને ભાઈ.
ઉઠો ઉઠો, અડધી કલાકમાં ઉઠો.
અડધી કલાક નહીં, બસ જાવું જ, ઉઠ.
ક્યાં જાવ એલા?
ચા તારા પપ્પા બનાવે.
ચા કોણ બનાવશે?
પ્રિયાંશુ.
તો ઊભા તો થાવ.
હાલો થાવ, મેં કેમ આપણે
મફતિયું એટલે અહીં આવીને હા મફતિયું થઈ ગયો છે તું.
મફત.
તારે તો હોવાનું જ છે.
બરોબર ને એરિયા કે ને આને કઈ આપણે જવાનું જોબ પર, આને ક્યાં જવાનું?
હા, એક નંબર ભાઈ. ઉડી કાઢો, તારે કપ ભરીને બનાવીને અહીંયા આપી જવાનું.
ગાન વાઈ.
હેરીશભાઈ, પ્રિયાંશુભાઈ, પી લેવ.
હાલો ચા પી લો એમ. ઊભી થાલ, તારા કરતા તો વધારે.
હા થાવ એલા. કોણ મારા તો વધારે કોણ? જલ્દી. હવે કાર લઈને જઈશ.
હમ.
હવે કાર લઈને જઈશ.
હમ.
મારે પૈસા ડિપોઝિટ કરવાના ભૂલી ગયો ને અત્યારે.
ખુલી ગયું યાર. ક્યાંય ક્યાં કરજો, મારે જવાનું જોબ પર.
10 મિનિટ, 10 મિનિટ થઈ.
ચાલો ગાઈસ, આજ તો હું ચા બનાવવાનો છું. લે કલાક કરી લક્ષ્ય દે,
બ્રશ કરતા કરતા.
કલાક થાય બ્રશ કરતા કઈ.
કેવું લાગે છે?
જરાય સારું નથી લાગતો. આગો મર,
તારા માટે જ કન્ટેન્ટ કરું છું તો બીપ કરી દે.
ગારું ના બોલ. 8
અને હું ગેસ ચાલુ છે, બંધ છે?
બંધ.
તો પછી હોશિયારી. હે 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 હે, જો તને જમીનભાઈ ભેગો રહ્યો ને બધું આવડી ગયું, જોયું ને?
વધારે લવારી કરમાં ચલ જાવ. વાહ ડોફા, સિનેમેટિક નો લીધો ને તારી વાહ. હાલે
પ્રિયાંશુ,
શું છે ભાઈ?
દુકાન જ જાઉં?
જાવ.
હું આવીશ ભેગો બસ.
તારે નથી આવ, તારે શું કામ આવું? બે હું ગયો ના.
બાકી કાંઈ ના ઘટે.
મેં શું કીધું? મને ખબર હોય કે એ બોલશે જ.
ટાઈટ તો આજ રે.
ટાઈટ તો આજ રેવાલા. આ લઈ લે, લઈ લે, તારું લેતો આવજે. જો જો જો, કાલુ કા
કાલે.
કેનો મેચ છે આજે? એટલે આપણો છે, મને તો ખબર નથી.
હા. ઓ માં કેએલ રાહુલ.
તારા ભાઈએ બનાવી છે ચા હો, કેજે.
રાખો ને ભાઈ, ભાઈ ઘર નહીં ચાલે.
તો હમણાં કાઢી નાખું બસ.
એમ નહીં, આ ઘર તારું જ.
હા, બીજું કઈ નથી.
હું
ના, મારું હતું પણ મેં કાઢી નાખ્યું, લોન
હા, તારું છે.
જવા દીધું
વાહ,
વધારે થઈ ગઈ.
બસ. નહીં નહીં, જવા દીધું ને એમાં જ ખબર પડી ગઈ.
તારી બધી.
હા, એટલે ના આવ્યો ને તો પછી ખર્ચા વધી ગયા, તો પછી મેં કીધું હવે જવા દ્યો.
હા, તારી બધી જાવા દિયા વાળી. અહીંયા કેટલા કેટલા
હેરીશભાઈ લેપટોપ યુઝ કરે છે ભાઈ. હા હા
કેમ જીઓ સિનેમામાં ચાલે છે?
એમાં ચાલતું એવું પડે જુઓ. સ્માર્ટ ક્લિક, સ્માર્ટ ક્લિક લખ ફટાફટ.
ભાઈ, લેને બધું એ કેટલું કું કરું ડોફા.
સ્માર્ટ ક્લિક
બમરાલાવાલ
હવે કરો.
એટલે ભાઈ, કનેક્ટ તો કરીને રાખ.
ઊભો રહેજો. વાઈફાઈ નું નામ તું જો ખાલી.
હા, જેપી હોમ.
જેપીઝ હોમ. ઓહો હો હો, કાલેસ.
પાસ ભાઈ, તરત જ પાછા પાસવર્ડ રાખ્યો ખબર?
પાસવર્ડ નહીં ખબર.
એટલો મોટો પાસવર્ડ રાખેલો હે.
પકડ હાલે. તારા આજના દીમાં કરી લઈશ મેં. મારે પછી જવાનું, તારી જેમ નથી 12-1 વાગે.
લે ભાઈ, મારે હવે જવાનું જ છે બ્રો.
કેટલા વાગે?
મારો ટાઈમ હતો.
મારો ટાઈમ, મારો ટાઈમ. હું તારો ટાઈમ કોઈનો ન હોય.
એવું નથી કહેતો, મારે જ્યારે જવું હોય ત્યારે જવાનું.
હા, આજના દીમાં કરી લઈશ.
ટાઈમ આજ રહેશે.
તું તો ખાવા માંડશે નહીં રાજોવસ મેચની.
મેચની.
બે હેરીસ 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 બેરોજગાર.
હવે આ મોટું પડે, હવે મને સમજ નહીં પડે. ભાઈ, મહેનત કરો દીકરા, મળી જતા રહો.
મેચ ચાલુ થઈ ગયો છે. હાલો ભાઈ.
ગુડ મોર્નિંગ યાર, ગુડ મોર્નિંગ.
કાલેસ. હા, ત્યાં સુધી હાલશે નહીં. પરફ્યુમ એમાં હું પીપોડરામાં હેરીસ આવા જોયા નહીં. સમજો, આ લખીએ દરરોજ અલગ અલગ છાટું.
હા,
આ પતાવ નાખશે મહિના દીમાં જ બધા.
કાલે એવું કઈ નહીં, નક્કી નહીં ભાઈ, કાલે હો પટાઈ દે હું.
હા, હે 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 હે, મફતનું કીધું એટલે પતી ગયું.
બસ ને પચે બી મફતનું જ મને તો ભાઈ.
હા, ચા પ્લસ એક ચમચી ખાંડ પણ મફતની.
મફત આપે તો જ પીવાની, નહીં તો નહીં પીવાની.
ગાઈસ, હવે જોબ પર આવી ગયો છું. આ તો ફૂલ ડે બિઝી રહેવાનો છે, કેમ કે આજ છે full day cash and carry. આખી દુકાનનો માલ ભરવાનો છે, તો આખો દિવસ કેશ એન્ડ કેરી જ કરીશ આજ તો. તો હવે vlog કરી શકીશ તો કરીશ, નકર રાત્રે મળી લક્ષ્યભાઈ સાથે થોડીક મજા મસ્તી કરશું. લક્ષ્ય આવી ગયો છે શોપે. હું લક્ષ્ય, નાઈને આવ્યો કે હું?
અરે ફર્સ્ટ ક્લાસ માટમાં ત્રણની.
3 દી થયા નહોતો નાયો, 4 દી થયા.
હા, જો આ vlog કટ થઈ જાવ છે ને, મારા બાપો જોવે છે.
પપ્પાને ખબર પડવી જોઈએ ને.
અરે એ નહીં, ઓલો લઈ. જય બાબા કી.
આ જોયું નથી?
પહેલી વાર લંડનમાં.
લંડનમાં પહેલી વાર. હા, એટલે જ હું કહું કેમ આટલો.
ઓ હરખાય હરખાય જ નહીં મને.
હા, સોટાણે કેશ એન્ડ કેરી આવ્યો છું. હા, જુઓ, 20 કેસ ઉપાડ્યા છે કાર્લ્સબર્ગના, હજી લેવાના છે. અહીંયા આવી રીતના કેશ એન્ડ કેરી હોય, આખો માલ ભરેલો હોય. આ લોકોનું દિવસનું કાઉન્ટર હોય 5થી 10 લાખ પાઉન્ડનું ટર્નઓવર. સી, ગાડી આખી ઓલમોસ્ટ ફૂલ જ છે. હજી આપણે ઘણો સામાન બાકી, હજી આપણે જો આટલો બધો સામાન બાકી છે, આટલો બધો. રાતના 10 નહીં ને 10:30 વાગ્યા છે, હજી શોપ પર કામ કરવું છે. તો શોપની હાલત જોવો ખાલી, હાલત કેવી કરી રાખી છે હમણાં દુકાનની. આપણે ડ્રિંક્સ ગોઠવી છે હરખા. ભાઈ આવશે એટલે પછી જમવાનું છે. ગાઈસ, તો આજનો vlog અહીંયા જ પતાવી. આજ તો ભાઈ હાવ થાકી ગયો છે, તો thank you so much for watching.
ચાલુ ક્યારે કર્યો હતો? એટલે એમ કહેતો તો ચાલુ ક્યારે કર્યો હતો vlog યાદ નથી.
अब तू गया बेटा, अब तू गया देख।
નથી યાદ?
ના ના, યાદ આવી ગયું, આવી ગયું, આવી ગયું.
એ ચાલુ કરલું એ નવું.
હવારે તારી ઉતરી હતી ને, યાદ આવ્યું હવે?
ઓ બરાબર બરાબર, આપણે ઓગી the cockroaches જોતા હતા ને ત્યારે.
નહીં નહીં નહીં, તારી ઉતારી હતી એમાં તું તું હા ગયો.
અરે યાર, હજી યાદ છે તને તો.
હું કે થાકેલો.
થાકેલો છું બ્રો, પછી ખબર પાડું.
ઓ જોજો આની માસ્ટરી. આ હા હા હા, એક જ વારમાં ભાઈ, એક જ વારમાં.
લે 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 લે, આ બાજુ
અય, ઓસીકું નીચે જવા દીધું, નીચે જવા દીધું.
જોયું ઓસીકું નથી. એ તો પેલું સેટ હોય ને ભાઈ,
હા, ઓ ફાડ નાખ્યું, ફાડ નાખ
નથી કઈ ફાયદો ભાઈ.
જાડીઓ.
ચાલો,
ચાલો, ગુડ નાઇટ બ્રધર્સ.
ના ના, હજુ તો બતાવ ને તમને મેઇન તો
તો તમને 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 નહીં, તમને તમને તમને
તમને તાપ લાગે તો ચાલો. ટેન.
ટાણા ટાણા.
ટેન.